નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બાલવાડીઓનો ત્રિદિવસીય રમતોત્સવનો આજથી પ્રારંભ થયો હતો. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બાલવાડીઓના બાળકોના રમતોત્સવનો આજથી પ્રારંભ થયો છે. આ રમતોત્સવ ત્રણ દિવસ સુધી ચાલશે. શિક્ષણ સમિતિની સત્તાણું બાલવાડીઓના અંદાજે ચાર હજાર બાળકો આ રમતોત્સવનો આનંદ લઈ રહ્યા છે. આજે અટલાદરામાં ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા ખાતે ઝોન એકની પાંત્રીસ બાલવાડીઓના બાળકોનો રમતોત્સવ શરૂ થયો છે. સવારે નવ ઓગણચાલીસથી બપોરે બે સુધી જુદા જુદા પ્રકારની દસ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લીંબુ ચમચી, દેડકા કૂદ, દોડ, કોથળા દોડ વગેરે રમતો યોજાઈ હતી, જેમાં બાળ સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સવારે રમતોત્સવનો પ્રારંભ થયો હતો ત્યારે શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કર્યો હતો. યોગ અને દેશભક્તિના નૃત્યની પ્રસ્તુતિ થઈ હતી. બાળકોને લીંબુ ચમચીની રમત રમતા જોઈ શિક્ષણ સમિતિના હોદ્દેદારો, સભ્યો અને શિક્ષકોએ પણ પોતાનું બાળપણ યાદ આવ્યું હોય તેમ લીંબુ ચમચીની દોડ લગાવી હતી. તારીખ ઓગણીસમીના રોજ સવારે સાડા નવ કલાકે ઝોન બેની શાળાઓનો બાલવાડી રમતોત્સવ સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા, જ્યોતિ પાર્ક, કારેલીબાગ ખાતે યોજાશે. જ્યારે તારીખ વીસના રોજ ઝોન ત્રણની બાલવાડીઓનો રમતોત્સવ સવારે નવ ત્રીસ વાગે ગોવિંદરાવ મધ્યવર્તી પ્રાથમિક શાળા, ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા ખાતે યોજાશે.
દર વર્ષે જેમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં બાળ રમતોત્સવ ઉજવાતો હોય છે, આજે બાલવાડીના રમતોત્સવનું ત્રિદિવસનું આયોજનમાં શ્યામાપ્રસાદ મુખર્જી સ્કૂલમાં મારી સાથે ઉપસ્થિત શાસન અધિકારી, સમિતિના સભ્યો, એસએમસીના સભ્યો, તમામ શાળાના આચાર્ય, વાલીઓ વાલીઓ પણ હાજર રહ્યા હતા. તમે જોઈ શકો છો કે બાળકોમાં શિક્ષણની સાથે સાથે સર્વાંગી વિકાસ થાય એના માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કાયમ જ પ્રાધાન્ય આપતી હોય છે. સૂર્ય નમસ્કાર હોય, યોગાસન હોય, અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ હોય, લંગડી હોય, પ્રાર્થના ગીત હોય, લીંબુ ચમચી હોય, દોડ હોય, એ તમામ પ્રકારની રમતો રમાડવામાં આવી રહી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કાયમ જ આશા રાખે છે કે બાળકોમાં શિક્ષણની સાથે બી પોતાનો સર્વાંગી વિકાસ થાય એના માટેના અમારા પ્રયત્નો રહે છે. હું આજે તમામ શાળાના આચાર્યો, શિક્ષકો અને શાસન અધિકારી, સમિતિના સભ્યોનો આભાર વ્યક્ત કરું છું કે બાળકોના વિકાસ માટે એ લોકો આ પ્રકારનું ધ્યાન આપીને દેશમાં આગળ પ્રવૃત્તિ કરે એના માટેનું ધ્યાન આપે છે.
આજના રમતોત્સવમાં અમારા ત્રણ ઝોન છે. ત્રણ ઝોનમાંથી આજે ઝોન એકનો બાલવાડી રમતોત્સવ છે. બાલવાડી રમતોત્સવમાં ભલે ગેમો બધી નાની નાની હોય, લીંબુ ચમચી હોય, કોથળા દોડ હોય, પણ બાળકો અત્યારથી જ શીખે અને ભવિષ્યમાં આગળ રમતા થાય એવી આશા રાખું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.